રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. Bhavi Darshan યુટ્યુબ ચેનલ તરફથી આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસનો આ પવિત્ર સમય ચાલી રહ્યો છે ત્યારે ચાલો જાણીએ કે 28 જુલાઈથી 3 ઓગસ્ટ 2025 સુધીનું આગામી સાપ્તાહિક મેષથી મીન રાશિના જાતકો માટે કેવું રહેશે. આ સાપ્તાહિક રાશિફળ ચંદ્ર રાશિ આધારિત છે. ચાલો જાણીએ સાપ્તાહિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આ સપ્તાહ મેષ રાશિના જાતકો માટે સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. તમારામાં આત્મવિશ્વાસનો પ્રવાહ તીવ્ર જોવા મળશે. આખા અઠવાડિયા દરમિયાન તમારું મગજ નવા વિચારોથી ભરેલું રહેશે, જે તમને કાર્યક્ષેત્રમાં નવી દિશાઓ ખોલવામાં મદદરૂપ થશે. ઓફિસમાં તમને નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે, જે તમારી કારકિર્દી માટે શુભ સંકેત છે. વેપાર ક્ષેત્રે પણ લાભની સંભાવના રહેલી છે. કોઈ જૂનો ક્લાયન્ટ ફરીથી તમારી સાથે જોડાઈ શકે છે અને નવા સોદાઓ થઈ શકે છે. પારિવારિક સંબંધોમાં પણ સકારાત્મકતા જોવા મળશે અને તમે પરિવાર સાથે ખુશીના પળો વિતાવશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ પણ આ સપ્તાહ અનુકૂળ રહેશે. તમે શારીરિક અને માનસિક રીતે મજબૂત અનુભવ કરશો. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ રવિવાર. વૃષભ રાશિ બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ ધંધાકીય લાભ અને ઘરમાં આનંદ લઈને આવશે. તમે વ્યવસાયમાં ખૂબ જ સમજદારીપૂર્વક અને સમયસર સારા નિર્ણયો લઈ શકશો, જેના પરિણામે નોંધપાત્ર નફો થવાની સંભાવના રહેલી છે. તમારી આવકમાં પણ વધારો થવાનો જણાશે, જે તમારી આર્થિક સ્થિતિમાં વધુ મજબૂત બનાવશે. કોઈ જૂના અને વિશ્વાસુ મિત્ર તરફથી અણધારી મદદ મળી શકે છે, જે તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. દાંપત્ય જીવનમાં શાંતિ અને સુમેળ જળવાઈ રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આરોગ્ય પણ ધીમે ધીમે સુધરશે અને તમે સ્ફૂર્તિ અનુભવશો. શુભ દિવસ જોઈએ તો સોમવાર તેમજ ગુરુવાર. મિથુન રાશિ ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આ સપ્તાહ વિચાર શક્તિની તેજસ્વીતા અને ભવિષ્યની યોજનાઓ બનાવવાનો સમય છે. તમારા મન આ અઠવાડિયે નવી દિશામાં વિચારશે અને તમને ઘણા રચનાત્મક વિચારો આવશે. જે લોકો નોકરી બદલાવા ઈચ્છુક છે તેમના માટે આ સમય ખૂબ જ યોગ્ય છે. તેમને નવી અને સારી તકો મળી શકે છે. કોઈ વિદેશ સંબંધી શક્યતા ઊભી થઈ શકે છે, જે તમને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્ય કરવાની તક આપશે. ધન પ્રવાહ સામાન્ય રહેશે, પરંતુ જરૂરિયાત મુજબ નાણાકીય વ્યવસ્થા જરૂરથી જળવાઈ રહેશે.
શુભ દિવસ જોઈએ તો મંગળવાર તેમજ શુક્રવાર. કર્ક રાશિ ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ વિચારમાં થોડી ઉથલપાથલ થઈ લઈને આવી રહ્યો છે, પરંતુ સમજદારી રાખવી અત્યંત જરૂરી છે. તમારું મન થોડી અસ્થિરતા અનુભવી શકે છે, જેના કારણે નિર્ણયો લેવામાં મુશ્કેલી પડી શકે છે. જોકે તમે ધીરજ રાખશો તો દરેક કામમાં ચોક્કસ સફળતા મળશે. આ સપ્તાહમાં નવા સંબંધો ઊભા થશે, જે ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. માતા કે વડીલ વ્યક્તિ સાથેના નાના મોટા મતભેદ ટાળવાનો પ્રયાસ જરૂરથી કરજો, જેનાથી પારિવારિક શાંતિ જળવાઈ રહેશે. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર તેમજ શનિવાર. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આ સપ્તાહ પોઝિટિવિટી અને કારકિર્દીમાં પ્રગતિ લાવશે. આ સપ્તાહ તમારા માટે ખૂબ જ ઉર્જાવાન રહેશે. તમારી કામગીરીની ઉચ્ચ અધિકારીઓ અને સહકર્મીઓ દ્વારા પ્રશંસા થશે, જેનાથી તમારો ઉત્સાહ વધશે. ઘરમાં કોઈ શુભ સમાચાર આવી શકે છે, જે પરિવારમાં આનંદનો વાતાવરણ બનાવશે. દાંપત્ય જીવનમાં આનંદમય રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે સુખદ પળો વિતાવશો. આરોગ્યના મુદ્દે થોડી સાવચેતી રાખવી જરૂરી છે. નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓથી બચવા માટે ધ્યાન આપો. શુભ દિવસ છે મંગળવાર તેમજ રવિવાર. કન્યા રાશિ પઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહ અચાનક ખર્ચ અને ધીરજ રાખવાની જરૂરિયાત લઈને આવશે. આ સપ્તાહે તમારી નાણાકીય સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે અને ખર્ચો વધુ થવાની શક્યતા રહેલી છે. જોકે તમારી કામમાં પ્રતિષ્ઠા વધશે અને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. વેપારિક નફા માટે નવા માર્ગો ખુલશે અને તમને નવી તકો મળશે. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ નિયમિત દિનચર્યા જાળવવાથી ફાયદો જરૂરથી થશે. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ શુક્રવાર. તુલા રાશિ ર અને ત. તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ સમજવામાં માન પ્રતિષ્ઠામાં વધારો અને પ્રેમ જીવનમાં સુધારો લાવશે. તમારા સંપર્કો મજબૂત બનશે અને સામાજિક રીતે તમારા મનપસંદ વધી શકે છે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. નોકરીમાં પ્રમોશનની શક્યતા રહેલી છે. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. શુભ દિવસ સોમવાર તેમજ શનિવાર. વૃશ્ચિક રાશિ ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહ મનોબળમાં વધારો લઈને આવશે, પરંતુ શત્રુઓથી સાવધ રહેવું ખાસ જરૂરી છે. તમારા આત્મવિશ્વાસ ઊંચો રહેશે અને તમે દરેક કાર્યને ઉત્સાહપૂર્વક કરશો. નોકરીમાં નવા કાર્યો આવશે અને તમને તમારી ક્ષમતા દર્શાવવાની તક મળશે. જોકે કેટલાક શત્રુઓ અથવા ઈર્ષાળુ લોકો તરફથી થોડી પરેશાની થઈ શકે છે, તેથી સાવચેત રહેવું. મિત્રોનો સહયોગ આ સપ્તાહમાં ખૂબ જ મહત્વનો છે. તેમની મદદથી તમે ઘણી મુશ્કેલીઓનો સામનો કરી શકશો. શુભ દિવસ છે મંગળવાર તેમજ ગુરુવાર.
ધનરાશિ ભ ધ ફ ઢ. ધનરાશિના જાતકો માટે આ સપ્તાહ નવા વ્યવસાયિક વિચારો અને પરિવારોમાં આનંદ લાવશે. આ સપ્તાહ વ્યવસાય માટે નવા અને રચનાત્મક વિચારો લઈને આવશે, જે તમને ભવિષ્યમાં ફાયદો કરાવશે. કોઈ નવી યોજના શરૂ કરવા માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. ઘરમાં સંતાન સંબંધિત ખુશખબર મળી શકે છે, જે પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ બનાવશે. દાંપત્ય જીવન મીઠું અને સુમેળભર્યું રહેશે. તમે તમારા જીવનસાથી સાથે આનંદમાં પળો વિતાવશો. શુભ દિવસ છે બુધવાર તેમજ શુક્રવાર. મકર રાશિ ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ સમય રાખવો, સંયમ રાખવો અને મુશ્કેલીઓને હળવી કરવી મહત્વપૂર્ણ રહેશે. આ અઠવાડિયે તમને થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારા સંયમ અને ધીરજથી તે હળવી થશે. ધંધામાં ધીરજ રાખવી જરૂરી છે. તરત જ મોટા નફાની અપેક્ષા ન રાખશો. નોકરીમાં વિવાદથી દૂર રહેવું અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરજો. આરોગ્ય સારું રહેશે, પરંતુ નિયમિત કસરત અને સ્વાસ્થ્ય આહાર જાળવી રાખવો. શુભ દિવસ છે સોમવાર તેમજ શનિવાર. કુંભ રાશિ ગ સ સ શ. કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહ નાણાકીય મુદ્દા થોડી કસોટી અને સંબંધોમાં સમજદારી જોવા મળશે. આ અઠવાડિયે નાણાકીય મુદ્દે તમારું થોડી કસોટી થઈ શકે છે. ખર્ચાઓ વધી શકે છે. જોકે પ્રેમ સંબંધો માટે સમય ઉત્તમ છે. તમારા સંબંધોમાં મધુરતા આવશે. જૂના મિત્રો મળી શકે છે, જેની સાથે તમે સુખદ યાદો તાજી કરશો. નવા પ્રોજેક્ટ શરૂ થઈ શકે છે, જે તમારી કારકિર્દીમાં સકારાત્મક રહેશે. શુભ દિવસ છે ગુરુવાર તેમજ રવિવાર. મીન રાશિ દ ચ ઝ થ. મીન રાશિના જાતકો માટે આ સપ્તાહ આર્થિક લાભ અને સામાજિક પ્રભાવમાં વધારો લાવશે. તમારું ભાગ્ય તમારું સાથ આપશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. ધંધામાં સારો નફો મળશે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. નોકરીમાં સ્થાન પરિવર્તન અથવા પ્રમોશનની શક્યતા રહેલી છે. તમારી મહેનત રંગ લાવશે. મિત્રો સાથે મુલાકાત થશે અને તમે સામાજિક પ્રસંગોમાં સક્રિય રહેશો. આરોગ્ય મજબૂત રહેશે અને તમે ઉત્સાહ અનુભવશો. શુભ દિવસ મંગળવાર તેમજ શુક્રવાર. આશા છે કે આ સાપ્તાહિક રાશિફળ તમને તમારા આગામી સપ્તાહની યોજના બનાવવામાં મદદરૂપ થશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.